નેતાઓ અને ઢોંગી બાબાઓના વચનો પર વિશ્વાસ કરતી જનતા દસના સિક્કા પર વિશ્વાસ નથી કરતી. સૌરાષ્ટ્ર કચ્છમાં તો દસના સિક્કા ચાલતા જ નથી. સ્થિતિ એવી સર્જાઈ છે કે ખુદ રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીને એક્સ પર કરવું પડ્યું ટ્વીટ. રાજકોટ કલેક્ટરે અપીલ કરી કે દસનો સિક્કો કાયદેસરનું ચલણ છે અને તે સ્વીકારવાનું રહેશે. રાજકોટ કલેક્ટરે તો વેપારીઓને અનુરોધ કર્યો કે તેઓ પોતાની દુકાન પર દસના સિક્કા સ્વીકારીએ છે તે પ્રકારના સ્ટીકર્સ લગાવે. તો સાથે જ સૂચન કર્યું કે કોઈ પણ વેપારી બેંકમાં દસના સિક્કા જમા કરાવી શકે છે અને પૂરતા પ્રમાણમાં સ્ટોક ઉપલબ્ધ હોવાની વાત તેમણે કહી.
હમણાં એવા સમાચારો મળે છે કે દસ રૂપિયાનું સિક્કા રાજકોટ જિલ્લામાં ચાલતા નથી. હું આપ સૌને એ જ જણાવવા માંગુ છું કે દસ રૂપિયાનો સિક્કો જે છે એક વેલિડ કરન્સી છે. બેન્કર્સની પણ અમે જિલ્લા લેવલે મિટિંગ યોજી અને એ લોકો પણ આપલે કરવા માટે સંમત છે. એમની પાસે બેંક દસ રૂપિયાનું નોટ હોય કે દસ રૂપિયાનો સિક્કો હોય એનું પૂરતું સ્ટોક છે. બધા વેપારી મિત્રોને હું વિનંતી કરીશ કે જો આપ એક સ્ટીકર પોતાની દુકાન બહાર ચોંટાડશો કે દસ રૂપિયાનું સિક્કો સ્વીકારવામાં આવે છે, તો જે જનતાને આ હાલાકી ભોગવી ભોગવી રહ્યા છીએ એમાંથી અમને રાહત મળશે. એકવાર ફરી હું દોહરાવું છું કે દસ રૂપિયાનો સિક્કો એક વેલિડ કરન્સી ચલણ છે, જેને બધાને સ્વીકારવાનું થાય છે અને એ દિશામાં જિલ્લા પ્રશાસન કાર્યશીલ છે.
કલેક્ટરની પોસ્ટ પછી પણ રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં દસના સિક્કા સ્વીકારવામાં નથી આવતા. જો કે વેપારીઓનો દાવો છે કે અમે દસના સિક્કા સ્વીકારીએ છીએ. જો કે લોકોનું કહેવું છે કે અમુક વેપારીઓ દસના સિક્કા લેતા નથી. રાજકોટ જિલ્લા કલેક્ટર આગામી દિવસોમાં અલગ અલગ વેપારી સંગઠનો સાથે આ મુદ્દે બેઠક કરશે. દસના સિક્કા માટે બેંકોએ પણ આગળ આવવાની જરૂરિયાત.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં પાન અને ફાકીનું સૌથી વધારે ચલણ છે, ત્યારે દસના સિક્કાને લઈને જે જિલ્લા કલેક્ટર દ્વારા ગઈકાલે જે ટ્વીટ કરવામાં આવ્યું, વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, કેમ કે સૌથી વધારે પરચુરણની જરૂર જે પાન માવાના જે ધંધાર્થીઓ છે ત્યાં સૌથી વધારે જરૂર પડતી હોય છે. જે પાનના જે સંચાલક આપણી સાથે છે, તમે શું કહેશો, દસના સિક્કા તમે સ્વીકારો છો અને શું પરિસ્થિતિ છે?
અમે તો દસના સિક્કા સ્વીકારીએ છીએ. કલેક્ટરશ્રીના નિવેદન પછી ઘણી બધી પબ્લિક પણ સ્વીકારવા માંડી છે, પણ હજી ઘણો વર્ગ એવો છે, નાનો વર્ગ, કે જે લોકો હજી એવા જ વહેમમાં છે કે દસના સિક્કા બંધ થઈ ગયા છે. આ લોકોને આ મનને આ ભ્રમ છે એ દૂર કરવાની જરૂર છે.
એટલે લોકો તમારી પાસેથી લે છે, તમે સ્વીકારો છો?
અમુક સમજુ અને શિક્ષિત વર્ગ છે ને એ લોકો લે છે, બાકી લોકો નથી લેતા.
આ ચાલુ ક્યાંથી થયું, બંધ કેવી રીતે થઈ ગયા? કેમ કે આખા દેશમાં હાલે છે,
એનું રીઝન તો આપણે ન આપી શકીએ, પણ આપણે રાજકોટ પૂરતી જ આ મેન્ટાલિટી છે કે દસના સિક્કા બંધ થઈ ગયા છે, બાકી બધે જ ચાલે છે રાજકોટને મૂકીને.
તમારે તો પરચુરણની સૌથી વધારે જરૂર પડતી હશે.
હા, અને અમે દસના સિક્કા સ્વીકાર સ્વીકારી પણ છીએ, ગમે તેટલા હોય.
ચોક્કસ રાજકોટના યાજ્ઞિક રોડ પર પાન પાર્લરના તમને શું અનુભવ છે દસના સિક્કાનો? ગઈકાલે કલેક્ટરે પણ જે નિવેદન આપ્યું છે,
દસના સિક્કા પહેલેથી જ અમે સ્વીકારીએ છીએ. કોઈ જાતની જ્યુસ એન્ડ કોલ્ડ ડ્રિંક્સનું વિરાણી ચોકમાં, અને કસ્ટમર અમારી પાસેથી નથી લેતા, પણ અમે સ્વીકારીએ.
શેનું કામકાજ છે? બરોબર બરોબર. પછી તમે ક્યાં દ્યો સીધા બેંક?
અમે અમે બેંકમાં ભરી દઈએ.
બરોબર. ચોક્કસથી અહીંયા જે વડોદરાના એક ભાઈ અહીંયા આવ્યા છે, તમે શું કહેશો? તમારે વડોદરામાં તો હાલે છે દસના સિક્કા?
એકદમ સારી રીતે ચાલે છે. કોઈ પણ જગ્યાએ જાઓ, અમે આપીએ કે દુકાનવાળો અમને આપે, અમે લઈ જ લઈએ છીએ અને પાછા વયા જ જાય છે. કોઈ પણ તકલીફ વગર એ લોકો લઈ લે છે અને સામે આપે છે. એકદમ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ ચાલે છે ત્યાં કામ.
અચ્છા, વડોદરામાં હાલે.
હા, વડોદરામાં એકદમ સારી રીતે ચાલે છે.
અહીંયા શું, અહીંયા કઈ અનુભવ થયો તમને?
ના, અહીંયા જ અનુભવ નથી થયો એવો કોઈ પણ, વડોદરામાં સારો અનુભવ રહ્યો છે અમને.
ચોક્કસ રાજકોટની અંદર જે દસના સિક્કા અનેક જગ્યાઓ પર નથી ચાલતા. રિઝર્વ બેંક છે તેમના દ્વારા દસના સિક્કા છે તે માન્ય જ છે, પરંતુ રાજકોટની અંદર જે ઘણા સમયથી આ દસના સિક્કા ચાલતા નથી. જિલ્લા કલેક્ટર દ્વારા ગઈકાલે જે ટ્વીટ કરવામાં આવ્યું અને ટ્વીટની અંદર કહેવામાં આવ્યું કે દસના સિક્કા તમામ વેપારીઓ સ્વીકારે, પેટ્રોલ પંપથી લઈ અને શાકભાજીવાળા તમામ લોકો જ્યાં પરચુરણની સૌથી વધારે જરૂર પડે છે ત્યાં પણ દસના સિક્કા સ્વીકારવામાં આવે. કેમ કે આપોઆપ છેલ્લા બે વર્ષથી દસના સિક્કાને લઈને ખોટી અફવાઓ શરૂ થઈ અને ત્યારબાદ રાજકોટ શહેર અને જિલ્લાના અનેક ભાગો છે ત્યાં દસના સિક્કા ન સ્વીકારવામાં આવતા ખુદ કલેક્ટર હવે મેદાનમાં આવ્યા છે. વેપારી સંગઠનો સાથે આવતા દિવસોની અંદર મિટિંગ પણ કરવામાં આવી શકે છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે તેમના દ્વારા દસનો સિક્કો જે સરસ મજાનો સમગ્ર દેશમાં ચાલે છે ત્યારે રાજકોટની અંદર ન ચાલતા હવે વેપારીઓ પણ સ્વીકારવા માંડ્યા છે. લોકો પણ તકેદારી રાખી અને આ દસના સિક્કા સ્વીકારે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.
જામનગરમાં પણ છેલ્લા કેટલાક સમયથી રૂપિયા દસના સિક્કાઓને લઈ બેંક, વેપારીઓ અને ગ્રાહકોની હાલત કફોડી બની. કેટલાક વેપારીઓ, દુકાનદારો કે ગ્રાહકો દસ રૂપિયાના સિક્કા સ્વીકારતા ન હોવાની ફરિયાદ ઉઠી, જેના કારણે બેંકોમાં અને કેટલાક વેપારીઓ પાસે રૂપિયા દસના સિક્કાઓનો ઢગલો થયો. મુખ્ય ત્રણ બેંકમાં જ એક કરોડ છપ્પન લાખના દસ રૂપિયાના સિક્કા જમા થયા હોવાનું સામે આવ્યું. એટલું જ નહીં, વેપારીઓ કે અન્ય લોકો દસ રૂપિયાના સિક્કા સ્વીકારતા નથી કે આપતા પણ નથી. જો કે વેપારીઓનો મત છે કે અમે દસ રૂપિયાના સિક્કા સ્વીકારીએ તો ગ્રાહકો લેવાની ના પાડે છે.
દસના સિક્કાઓ છે તે ખાસ તો ચલણમાં છે, પરંતુ સૌરાષ્ટ્રમાં અને જો જામનગરમાં વાત કરવામાં આવે તો કેટલાક વેપારીઓ છે તે આ સ્વીકાર સ્વીકારવાની ના પાડે છે, તો કેટલાક ગ્રાહકો છે તે પણ આ સિક્કાઓ નથી લેતા, કેટલીક બેન્કો પણ નથી લેતી એવી ફરિયાદો છે. આ તમામ વચ્ચે આપણે અત્યારના જામનગરનું સૌથી મોટું માર્કેટ છે બર્ધન ચોક. અહીંયા ઘણી બધી દુકાનો આવેલી છે. કાપડની દુકાન છે, વાસણોની દુકાન છે, લેડીઝ ગાર્મેન્ટની દુકાનો છે, મીઠાઈની દુકાનો પણ છે. કેટલી બધી દુકાનો અને મોટું વેપારી એસોસિએશન અહીંનું છે. આપણે એક દુકાનમાં જવું છે અને એને પૂછવું છે કે આ દસના સિક્કાઓ છે તે સ્વીકારે છે કે કેમ.
મારે આપની પાસેથી કોઈ ખરીદી કરવી હોય આપની દુકાનમાં તો આ જે દસના સિક્કાઓ છે એ આપ સ્વીકારશો કે કેમ?
સાહેબ, એવું છે કે દસના સિક્કા તો અમે સ્વીકારતા હતા, પણ અત્યાર સુધી મતલબ શું અમારા પાસે સામેથી ગ્રાહકો નથી લેતા કે બેન્કો નથી લેતી કે અમારા વેપારીઓ કોઈ લેતા નથી, એટલે દસના સિક્કાનો એટલો બધો સ્ટોક થઈ ગયો છે, એટલે અમે લોકો અત્યારે દસના સિક્કા સ્વીકારવામાં અસમર્થ છીએ બિલકુલ. અને એમ બીજા નંબરનું શું છે, દસના સિક્કા અમે બેન્કો ભરવા જઈએ છીએ તો બેન્કે બેંક કોઈ કોઈ લે છે, કોઈ નથી લેતી, અને જે બેંક લે છે એને ચાર્જ લે છે. એટલે મતલબ અમે લોકો તો દસના સિક્કા સ્વીકારીએ છીએ એવું દુકાન ઉપર બોર્ડ બી મારેલું છે.
કઈ જગ્યાએ બોર્ડ મારે?
પણ આ આ બાજુ આપણે બતાવી દઉં, આ આપણું આ બાજુ બોર્ડ મારેલું છે દસના સિક્કા સ્વીકારવાનું.
ઓકે, એટલે દસના સિક્કાઓમાં પ્રશ્ન શું છે મારે એ તમારી પાસેથી જાણવું.
એટલે પ્રશ્ન એવું છે કે જો જેટલા અમે એક્સેપ્ટ કરી છે એટલા પ્રમાણ પાસે ગ્રાહક લેતા જ નથી. અમે રોજના સો સિક્કા એક્સેપ્ટ કરી તો બે નથી લેતા.
ઓકે, દસની દસ દસની નોટની વાત હોય તો અત્યારના દસની નોટોની શું પરિસ્થિતિ છે જામનગરમાં?
સાહેબ, દસની નોટો જો એક હજારનું એક બંડલ અમે લોકો દસ જગ્યાએથી કલેક્ટ કરી છે, એમાં પચાસ ટકા નોટો ટેપવાળી ખરાબ નીકળે છે જે ગ્રાહકો લેતા નથી. એટલે સોમાંથી પચાસ નોટો ચાલે છે અને બાકી
એટલે ટૂંકમાં તમારું કેવું એઝ એ વેપારી તરીકે એવું છે કે તમે સ્વીકારવા તૈયાર છો પણ તમારી પાસેથી પણ કોઈ સ્વીકારતું નથી.
હા હા બિલકુલ બિલકુલ, એનું કારણ સામે ગ્રાહક નથી સ્વીકારતો તો અમે કેટલું કેટલા દિવસ સ્વીકારે, કેટલા દિવસ સ્વીકારશે?
ઓકે, આપણે કોઈ કસ્ટમર મહિલાઓ હશે એમની સાથે પણ વાત કરવી છે. બેન, તમે અહીંયા જામનગરમાં આવ્યા છો, ખરીદીનો અનુભવ આપ લેતા હશો, દસના ચલણી સિક્કાઓ છે એ સ્વીકાર્ય છે હજુ? આપની પાસેથી કોઈ લે છે કે કેમ?
નહીં, અહીંયા જામનગરમાં કોઈ દસના સિક્કા લેતો નથી. સૌરાષ્ટ્રમાં ક્યાંય પણ દસના સિક્કા નથી ચાલતા. અમદાવાદ સાઈડ બધે આરામથી.
અચ્છા, એટલે આપ અમદાવાદથી આવો છો, એ ત્યાં દસના સિક્કા સ્વીકારે છે, જામનગરમાં આપનો અનુભવ કેવો રહ્યો આ બાબતે?
હા, હું અમદાવાદથી આવું છું. હા, તે ના, અહીંયા સ્વીકારવામાં જ નથી આવતા.
ઓકે, એટલે જે રીતે એક મહિલા ગ્રાહક છે તે પણ જણાવે છે કે અહીંયા જે જામનગરમાં પ્રશ્ન છે કે દસના સિક્કાઓ છે તે જાણે ચલણમાંથી નીકળી ગયા હોય તે રીતે વેપારીઓ પણ નથી સ્વીકારતા, ગ્રાહકો પણ નથી સ્વીકારતા, તો અમુક બેન્કો પણ નથી સ્વીકારતી, જેને લઈ અને હવે આ દસના ચલણનો પ્રશ્ન છે તે જામનગરમાં પણ ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યો છે. Ravi Buddhadev, A B P Asmita, Jamnagar.